વડોદરામાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી. વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળતા શહેર પાણીમાં ગરકાવ થયું છે. ભારે વરસાદ થતા હવે વડોદરા ડૂબી હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. વડોદરામાં થયેલી આકાશી આફતના આકાશી દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે, જેના આકાશી દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. વીએમસીના પાપે આ વડોદરા શહેર ડૂબી હોય તેવી પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. આખરે કુદરત પાઠ ભણાવે છે, પરંતુ આપણે એ બોધપાઠ નથી મેળવી શકતા. આ આકાશી દ્રશ્યો એ સાબિત કરે છે કે ક્યાંક ને ક્યાંક પ્રી મોન્સૂનની કામગીરીના જે દાવા છે તે પોકળ સાબિત થયા છે. આ તમામ વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે અને જેને કારણે હવે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, લોકોના રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે અને આ તમામ હાલાકી છે તે હવે સામાન્ય જનતા છે તે ભોગવી રહી છે. વડોદરામાં આ સ્થિતિનું નિર્માણ છે તે થયું છે. જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળતા શહેર પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. ભારે વરસાદ થતા વડોદરા શહેર ડૂબી ગયું હોય તેવા દ્રશ્યો, આકાશી દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે, જે વીટીવી ન્યૂઝની સ્ક્રીન પર આપ જોઈ શકો છો કે જ્યાં ભારે વરસાદ ઉપરવાસમાં વરસ્યો અને ત્યારબાદ આ આફત રૂપી દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, વડોદરામાં જે ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે, શહેર જાણે કે પાણીમાં ગરકાવ થયું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. માનુ, શું સ્થિતિ?
નેહા, વડોદરા શહેર અત્યારે પાણીમાં ગરકાવ થયું છે, કારણ કે શહેરના અનેક વિસ્તારો છે એમાં અત્યારે પાણી ભરાયેલા છે. છેલ્લા 2 દિવસથી સતત વિશ્વામિત્રી નદીમાં પાણી આવી રહ્યું છે અને ઉપરથી જે વરસાદ પડી રહ્યો છે એના કારણે સતત વડોદરા શહેરમાં પાણી ભરાયા છે. જે આકાશી દ્રશ્યો જોવા મળી રહ્યા છે એ પ્રમાણે વડોદરાના ડુમાળ ચોકડીથી શરૂ કરીને સમા, હરણી, હરણી સમા લિંક રોડ, આ ઉપરાંત અમિતનગર સર્કલ, અમિતનગર વિસ્તાર, કારેલીબાગ વિસ્તાર અને સમા વિસ્તારના જે અનેક વિસ્તારો છે અત્યારે પાણીમાં ગરકાવ છે. બીજી તરફ વાત કરીએ તો વડસર, માંજલપુર જેવા વિસ્તાર છે ત્યાં પણ પાણી ભરાયેલા છે. વાસણા રોડ ઉપર જે ક્યારે પાણી નતા ભરાતા એ વિસ્તારની અંદર પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. લોકો 24 કલાકથી પોતાના ઘરમાં પુરાયેલા છે. લોકો હવે મદદ માંગી રહ્યા છે કે પાણી પૂરું પાડવામાં આવે, જમવાનું એટલે કે ફૂડ પેકેટ આપવામાં આવે, કારણ કે 2 દિવસથી લોકો પોતાના ઘરમાં ફસાયેલા છે અને લોકો અત્યારે મદદ માંગી રહ્યા છે. તંત્રના સાધનો આજે વામણા પુરવાર થતા હોય એવી ઘટના છે આ વડોદરામાં જોવા મળી રહી છે. વડોદરાવાસીઓ છે પાણીના કારણે મુશ્કેલીનો સામનો અત્યારે કરી રહ્યા છે. જી નેહા.
બિલકુલ માનુ, આપ જોડાયેલા રહેશો, અપડેટ મેળવીશું.
વડોદરામાં ભારે વરસાદથી અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ચૂક્યા છે. માંજલપુર, વડસર અને કલાલી વિસ્તારમાં પાણી ભરાયા છે. તો કલાલીમાં હોસ્પિટલમાં પાણી ભરાતા દર્દીઓ પરેશાન થઈ રહ્યા છે. હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દર્દીઓને સ્ટ્રેચરમાં બેસાડીને ફાયર વિભાગે સુરક્ષિત સ્થળે ખસેડવાની નોબત આવી છે. આઈસીયુમાં દાખલ દર્દીઓને આ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. માનો, વડોદરામાં સ્થિતિ એ હદે વણસી ગઈ છે કે હવે હોસ્પિટલોમાં પણ પાણી ભરાઈ રહ્યા છે, દર્દીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. માનુ.
નેહા, વડોદરામાં જે રીતે બે દિવસથી પાણી ભરાયેલા છે. પ્રથમ દિવસે સમા, હરણી અને જે કારેલીબાગ વિસ્તાર છે એ અસરગ્રસ્ત બન્યો હતો, પરંતુ હવે માંજલપુર, વડસર અને કલાલી વિસ્તારમાં પણ પાણી ભરાવાના શરૂ થયા છે. રાત્રિ દરમિયાન જ કલાલીની એક હોસ્પિટલમાં પાણી ભરાયા અને હોસ્પિટલમાં પાણી ભરાતા આઈસીયુમાં દર્દીઓ જે દાખલ હતા તેમને પણ રેસ્ક્યુ કરવાની જરૂર પડી. રાત્રિ દરમિયાન જ ફાયર બ્રિગેડની ટીમો દ્વારા આ દર્દીઓને રેસ્ક્યુ કરવામાં આવ્યા. હોસ્પિટલના આઈસીયુ વિભાગમાં જે દર્દીઓ હતા તેમને પણ જે શિફ્ટ કરવા પડ્યા, કારણ કે જે રીતે પાણી ભરાયા અને લાઇટ નહોતી અને એના કારણે દર્દીઓને મુશ્કેલી સર્જાઈ. હોસ્પિટલના તમામ દર્દીઓને ફાયર બ્રિગેડની ટીમો દ્વારા અન્ય જગ્યાએ રેસ્ક્યુ કરીને ખસેડવામાં આવ્યા છે અને એમની સારવાર શરૂ કરવામાં આવી છે. નેહા, જે રીતે વડોદરા શહેરની અંદર અનેક વિસ્તારોમાં પાણી ભરાય છે ત્યારે હોસ્પિટલો જે પાણીમાં લોકો ડૂબાયેલા છે, જે ઘરોમાં પાણી છે, એ લોકો અત્યારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જી નેહા.
બિલકુલ માનુ, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર. વડોદરામાં ભારે વરસાદ થતા અનેક વિસ્તાર સંપર્ક વિહોણા થયા છે. રાહત અને બચાવ કામગીરીમાં આર્મીના જવાનો પણ હવે જોડાયા છે. આર્મીના જવાનોએ ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કર્યું. ભરવાડવા, સમાગામ અને નવીન નગરીમાં આર્મીની કામગીરી છે તે જોવા મળી રહી છે. અનેક જગ્યાએ લોકો ફસાયા હોવાથી રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યા છે, જેમાં હવે આર્મીના જવાનો પણ જોડાયા છે. વડોદરામાં ભારે વરસાદ થતા અનેક વિસ્તારો સંપર્ક વિહોણા થયા છે. રાહત અને બચાવ કામગીરી સતત ચાલી રહી છે.
વડોદરામાં 2 દિવસથી પૂરની પરિસ્થિતિ છે અને એના કારણે વડોદરા તંત્રએ આર્મીની મદદ માંગી હતી. અત્યારે આર્મી પણ હવે મેદાનમાં ઉતર્યું છે. આપ જોઈ રહ્યા છો, સમા વિસ્તારમાં જલારામ મંદિર છે, ત્યાં અત્યારે આર્મીના જવાનો છે આવી પહોંચ્યા છે. હવે આર્મીના જવાનો રાહત અને બચાવ કામગીરીમાં જોડાશે. જલારામ મંદિર પાસે જે ભરવાડવાસ છે અને નવી નગરી વિસ્તાર છે ત્યાંના લોકો 2 દિવસથી પાણીમાં છે, એટલે હવે આર્મીની મદદ લેવામાં આવી છે. અત્યારે આર્મીના જવાનો અહીંયા જલારામ મંદિર ખાતે પહોંચ્યા છે. જે લોકો ફસાયેલા છે એમનું લોકેશન ટ્રેસ કરી અને આર્મીના જવાનો છે એ પાણીમાં ઉતરશે. ખાસ કરીને 2 દિવસથી એનડીઆરએફ અને
ફાયર બ્રિગેડની ટીમો છે કામ કરી રહી હતી, પરંતુ લોકો સુધી પહોંચવાનું મુશ્કેલ બનતા વડોદરા કોર્પોરેશને આર્મીની મદદ માગી. કેન્દ્ર સરકારે આર્મીની એક ટુકડી ફાળવી છે અને આ ટુકડી પ્રાથમિક રીતે અત્યારે સમા વિસ્તારમાં જ્યાં અસરગ્રસ્ત લોકો છે એમને રેસ્ક્યુ કરવા માટે પહોંચી છે. અત્યારે આર્મીના જવાનો અહીંયા પહોંચ્યા છે. કોર્પોરેશનના સંકલનમાં રહી અને આ ટીમો છે કામ કરશે. જે લોકો ફસાયેલા છે એમને રેસ્ક્યુ કરવામાં આવશે. જે 2 દિવસથી સતત ઓપરેશન ચાલી રહ્યા છે, પરંતુ સ્થાનિક જે સાધનો છે ટાંચા પડી રહ્યા હતા અને એના કારણે હવે આર્મીની મદદ લેવામાં આવી છે. આર્મી પણ હવે મેદાને ઉતર્યું છે અને લોકોને રાહત અને બચાવ કામગીરીમાં મદદ કરવામાં આવશે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara. વડોદરામાં 2 દિવસ.
તો વડોદરામાં જળાશયને લઈને હવે જળપ્રલયને લઈને રાજ્ય સરકારને ચિંતા થઈ છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને મંત્રી જગદીશ વિશ્વકર્મા વડોદરા રવાના થયા છે. વરસાદથી સર્જાયેલી પરિસ્થિતિની પ્રધાનો સમીક્ષા કરશે. નુકસાન, રાહત, બચાવ કાર્ય અને હાલની સ્થિતિનો તાગ મેળવશે. વરસાદી આફતની સ્થિતિ અંગે તેઓ હવે સમીક્ષા કરશે અને તેને જ કારણે હવે તેઓ પહોંચ્યા છે વડોદરા ખાતે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને મંત્રી જગદીશ વિશ્વકર્મા વડોદરા જવા માટે રવાના થયા. વરસાદ બાદ જે સ્થિતિ છે તે ઊભી થઈ છે તેની સમીક્ષા છે તે કરવામાં આવશે. વરસાદને લઈને વડોદરા ખાતે જે જળભરાવ જોવા મળી રહ્યો છે, સ્થળ ત્યાં માત્ર જળ જોવા મળી રહ્યું છે, તેવી આ તમામ જગ્યાઓ પર હવે સમીક્ષા છે તે કરવામાં આવશે. જળતાંડવ છે વડોદરામાં થયું છે તેને કારણે હવે અનેક લોકો હાલાકીનો સામનો છે તે કરી રહ્યા છે, જેને કારણે હવે રાજ્ય સરકાર પણ ચિંતિત બની છે.